નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપને યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અગાઉના વિડીયોની અંદર સામાજિક વિજ્ઞાનમાં ભારતીય સાહિત્ય, પ્રાચીન ભારતનું સાહિત્ય એના વિશેની ચર્ચા કરી. ભારતના પ્રાચીન ગ્રંથો જે છે એની કેટલીક માહિતીની આપણે રજૂઆત કરી છે, જેમાં વેદો, ઉપનિષદો, પુરાણો, મહાકાવ્યો, ભગવદ્ ગીતા વગેરેનો સમાવેશ થાય છે. આજે આપણે એ જ ભારતીય સાહિત્યને આગળ વધારતા મધ્યકાલીન ભારતીય સાહિત્ય વિશેની ચર્ચા કરવી છે. મિત્રો, જે સમયગાળા દરમિયાન મુઘલો આપણા ભારતમાં શાસન કરતા હતા અથવા તો એના પૂર્વે સલ્તનત યુગ, સુલતાનો ભારતની અંદર શાસન કરતા હતા અને એ સમયગાળા દરમિયાન જે પણ રચનાઓ થઈ છે, જે પણ કૃતિઓની રચના થઈ છે એના વિશેની આજે ચર્ચા કરવી છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો, તમારે દરેક વિગત એની નોટ કરી લેશો. સરસ મજાની રજૂઆત હશે, દરેક પરીક્ષામાં કામમાં લાગે અને દસમા ધોરણમાં તો ખરી જ, પણ એ સિવાય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ તમને ખૂબ ઉપયોગી થાય એવી માહિતી છે. મિત્રો, તો સરસ એવી નોટ બનાવીને એને ઉતારી લેશો. આવો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ભારતના ઇતિહાસને સમજવા માટે આપણે એના ત્રણ ભાગ પાડીએ છીએ: પ્રાચીન, મધ્યકાલીન અને અર્વાચીન. પ્રાચીન કાળ એટલે જે ભારતમાં વિદેશી પ્રજાઓ જે આવી છે એના પહેલાનો સમયગાળો જે છે એને પ્રાચીન કાળ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ઉત્તર ભારતમાં હર્ષવર્ધન અને દક્ષિણ ભારતમાં પુલકેશી બીજો, એ બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને એને પરિણામે ઉત્તર ભારત અને દક્ષિણ ભારત એના પછી બંને સમ્રાટ રાજાઓ હતા, એમના પછી નાના નાના રજવાડાઓમાં વહેંચાયું. ત્યારબાદ વિદેશી આક્રમણખોરોએ ભારતમાં આક્રમણો કર્યા છે અને એ આક્રમણ પછીનો સમયગાળો જે છે જેને આપણે મધ્યકાલીન સમયગાળા તરીકે ઓળખીએ છીએ. અને એ મધ્યકાલીન ભારતમાં જે વિદેશી શાસકોએ શાસન કર્યું છે, એમાં ખાસ કરીને સુલતાનો અને મુગલો, એમણે ભારતની અંદર શાસન કર્યું છે અને એ શાસનકાળમાં જે પણ સાહિત્યની રચના થઈ છે મિત્રો, એની આજે આપણે ચર્ચા કરવી છે. તો અહીંયા આપણે જોઈશું કે ભારતમાં મધ્યકાલીન સાહિત્ય મધ્યયુગની શરૂઆતમાં ભારતમાં સંસ્કૃત ભાષામાં સાહિત્ય રચાયું હતું. કઈ ભાષામાં રચાયું હતું મિત્રો? શરૂઆતનું સાહિત્ય જે છે એ સંસ્કૃત ભાષામાં. આપણે જોઈએ છીએ કે સંસ્કૃત ભાષા એ આર્ય ભાષા કે ઋષિઓની ભાષા તરીકે ઓળખાય છે અને એમાં સંસ્કૃત ભાષામાં આ સાહિત્ય રચાયું હતું. પ્રાચીન ભાષાઓમાં અપભ્રંશ ભાષા, અપભ્રંશ એટલે એવી ભાષા છે કે જેને કાનો માત્ર રસ્વઈ દીર્ઘઈમાં તમને ખબર જ પડતી મિત્રો. અપભ્રંશ જેના ઉચ્ચારોની પણ ખબર ના પડે અને એ ભાષાઓ અમુક વિદ્વાનો જ એનું ઉચ્ચારણ કરી શકતા અથવા તો એને વાંચી શકતા એ સમયગાળામાં. તો એવી એક ભાષા જે છે એ વિવિધ પ્રકારની અપભ્રંશ ભાષાઓ એની શરૂઆત થઈ. ક્યાંય તમે શબ્દની વચ્ચે જગ્યા નહીં જોવો, અક્ષરોની વચ્ચે જગ્યા નહીં હોય અને એ ભાષા આજે પણ કેટલીક જગ્યાએ તામ્રપત્ર અથવા તો ભોજપત્રોમાં અથવા જે તાડપત્રો છે એની અંદર સંગ્રહાયેલી પડી છે મિત્રો. એ લિપિને આજ સુધી આપણે વાંચી નથી શકતા. અને એવી જે લિપિ છે અપભ્રંશ ભાષા, એમાંથી આધુનિક ભારતીય ભાષાઓનો વિકાસ થયો છે. જેમ કે સંસ્કૃત ભાષા એ હિન્દી, ગુજરાતી, મરાઠી વગેરે ભાષાઓની જનની છે. એ જ રીતે તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડ ભાષાઓ જે છે એ દ્રવિડ કુળની ભાષાઓ છે. હિન્દીમાંથી પણ કેટલાક સ્વરૂપો, દરેક ભારતની રાષ્ટ્રભાષા છે હિન્દી, પણ દરેક રાજ્યમાં જે હિન્દી બોલાય છે એ હિન્દી ભાષા બોલી તરીકે અલગ અલગ છે. વ્રજ બોલી, ખડી બોલી, રાજસ્થાની હિન્દી, હરિયાણવી હિન્દી, તો હિન્દીના પણ જુદા જુદા પ્રકારો છે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે કે આધુનિક ભારતીય ભાષાઓ કે બોલીઓ જે છે એ અપભ્રંશ ભાષાઓમાંથી બનેલી છે. મધ્યયુગ દરમિયાન દ્રવિડ કુળની ભાષાઓમાં તમિલ સાહિત્ય રચાયું. સૌ પ્રથમ તમિલ ભાષા, દ્રવિડ કુળની જે પહેલી ભાષા છે એ તમિલ ભાષા, એમાં સાહિત્ય રચાયેલું છે. આપણે આગળ જોઈએ છે ત્યાં મધ્યયુગમાં તેલુગુ ભાષા, તેલુગુ ભાષા જે છે એમાં રામાયણ અને Mahabharata, રામાયણ અને Mahabharata એની રચના થઈ, એનું ભાષાંતર થયું. રામાયણ Mahabharatની રચના તો આપણે પ્રાચીન કાળમાં થયેલી માનવામાં આવે છે, પણ એનું તેલુગુ ભાષામાં ભાષાંતર થયું છે. અને એમ જ વ્યાકરણ ગ્રંથો, વિજ્ઞાન વિષયક ગ્રંથો, એવા ગ્રંથોનું અને લૌકિક સાહિત્ય જે આમ જનતા જેનો ઉપયોગ કરી શકે, જે ખાસ કરીને ધાર્મિક પ્રસંગોમાં, મેળાવડોમાં ગવાય છે, સામાજિક પ્રસંગોમાં ગવાય છે, એવું લૌકિક સાહિત્ય અથવા તો લૌકિક ગીતોની પણ રચના થયેલી છે મિત્રો. અહીંયા મધ્યયુગમાં મલયાલમ ભાષામાં પણ કેટલુંક સાહિત્ય રચાયું છે. આ તમામે તમામ તેલુગુ ભાષા, મલયાલમ ભાષા, કન્નડ ભાષા દ્રવિડ કુળની ભાષાઓ છે અને એ દક્ષિણ ભારતમાં પાંગરેની ભાષાઓ, એમાં કેટલુંક સાહિત્ય રચાયું છે. દિલ્હીના સલ્તનત કાળ દરમિયાન હિન્દી ભાષાના બે સ્વરૂપોમાં ભક્તિગીતો રચાયા છે.
બે સ્વરૂપો, હિન્દી ભાષાના બે સ્વરૂપો, એક વ્રજ ભાષા જે વૃંદાવન મથુરા બાજુની જે ભાષા છે તે, અને ત્યારબાદ ખડી બોલી ભાષા, આ બે ભાષાઓમાં ભક્તિ ગીતોની રચના કરવામાં આવી છે. ત્યારબાદ રાજસ્થાની ભાષામાં અલ્હા, ઉદલ અને બિશલદેવ, આ સિવાય પૃથ્વીરાજ ચૌહાણ, આ તમામની જે વીરગાથાઓ છે એ વીરગાથાઓ દોહરા સ્વરૂપમાં અને નવલકથાઓ સ્વરૂપમાં જે લખાઈ છે મિત્રો, ખૂબ વાંચવા લાયક છે, પ્રેરણાદાયક છે. જે એ વખતના અલ્હા અને ઉદલ જે યોદ્ધાઓ છે, એ જ રીતે બિશલદેવ અને એમના વિશેની જે ગાથાઓ રચાઈ છે, જે પ્રસ્તુતિ રચાયેલી છે એ ખૂબ પ્રખ્યાત છે. ત્યારબાદ મુલ્લા દાઉદ, એમણે ચંદ્રાયણ નામનો એક ગ્રંથ રચ્યો છે જે અવધ ભાષામાં. અહીંયા આપણે એવું જોઈ શકીએ છીએ કે ચંદ્રાયણ ગ્રંથ અને મુલ્લા દાઉદ કાંઈ મેળ નથી કોઈ જગ્યાએ, કારણ કે ગ્રંથનું નામ જોતા એ આપણને હિન્દી સાહિત્ય લાગે છે, જેનું લખાણ કર્યું છે મુલ્લા દાઉદે એ આપણને મુસ્લિમ નામ લાગે છે, છતાં એમણે અવધ ભાષાનો અભ્યાસ કરીને અવધ ભાષામાં ચંદ્રાયણ નામનો સૌથી જૂનો ગ્રંથ રચેલો છે મિત્રો. અવધ ભાષા, જે અવધી ભાષા, જે ખાસ કરીને અયોધ્યાના વિસ્તારોમાં બોલાતી જે ભાષા છે એ ભાષામાં મુલ્લા દાઉદે ચંદ્રાયણ નામનો ગ્રંથ રચ્યો છે. ત્યારબાદ સલ્તનત કાળમાં ફારસી ભાષા, આ ખાસ ધ્યાન રાખવાનું છે તમારે, કારણ કે એ વખતનું ન્યાયતંત્ર જે છે ને મિત્રો, ભારત દેશ આઝાદ થયો એ પહેલાનું ન્યાયતંત્ર, એના તમામ ન્યાય નીતિના નિયમો જે છે એ ફારસી ભાષામાં હતા. તો દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. આ સમયગાળામાં સંત કવિ કબીર, જે એ સમયના મહાન સંત, એક જેને કહી શકીએ કે એને કોઈ ધર્મ સાથે આપણે સાંકળી નથી શકતા, એવા સંત કવિ કબીર જે છે એમણે સંધુકડી બોલીમાં, સંધુકડી જે લોકોને સમજાય એવી બોલીમાં એમણે પ્રખ્યાત દોહરાઓની રચના કરી છે. અને એ દોહરાઓ મર્મસ્પર્શી દોહરાઓ, જેને આપણે આજે પણ એનું ગાન થાય છે. આજે પણ એ દોહરાઓના કેટલાકને તો એનો અર્થ પણ નથી સમજાતો મિત્રો. એકથી બે વાર કે ત્રણ વાર તમે બોલો અને એની અંદર ઊંડા ઉતરો ત્યારે એનો અર્થ સમજી શકો. જે ખૂબ ગહન એમણે પોતાના અનુભવો એ દુહાઓ મારફતે રજૂ કર્યા છે. અને ક્યારેક ક્યારેક એમના પુત્ર કમાલને સંબોધીને એમણે કેટલાક દુહાઓની રચના કરી છે. અને એ દુહાઓ જે છે એ દોહરાઓ એ બીજક નામના ગ્રંથની અંદર સંગ્રહાયેલા છે મિત્રો. બીજક નામના ગ્રંથમાં સંગ્રહાયેલા છે. દોહરાઓની રચના કરી, જે લોક સાહિત્યમાં ખૂબ જાણીતું છે. તો સંત કવિ કબીર, એમના સાથે જોડાયેલી ભાષા સંધુકડી ભાષા અને રચના છે એમની દોહરાઓ. મલક મોહમ્મદ જાયસી, મલિક મોહમ્મદ જાયસીએ અવધી ભાષામાં પદ્માવત નામનો ગ્રંથ રચ્યો છે.
હવે પદ્માવત નામનો ગ્રંથ જે છે એ હિન્દુ ધર્મ સાથે જોડાયેલો ગ્રંથ છે, પણ એ મલિક મુહમ્મદ જાયસી એ મુસ્લિમ લેખક છે અને એમણે પદ્માવત નામનું એક મહાકાવ્ય રચ્યું છે. એ મહાકાવ્યમાં એ વખતના રજવાડાઓની અને ખાસ કરીને પ્રેમ કથાઓનું વર્ણન કરેલું છે. મિત્રો, આગળ જોઈએ છે તો મિત્રો, તુલસીદાસે રામચરિત માનસ નામનો ગ્રંથ રચ્યો છે, જે રામાયણ પર આધારિત છે. રામની કથા, રામ, સીતા અને રાવણની, રામ રાવણના યુદ્ધની કથાઓનું જેમાં વર્ણન કરેલું છે, એ રામચરિત માનસ નામનો ગ્રંથ રચ્યો છે, જે રામાયણ પર આધારિત છે. આજે પણ જેટલા શ્લોકો રામાયણના નથી ગવાતા એ રામચરિત માનસના ગવાય છે. એમાં રચેલા હનુમાન ચાલીસા લોકો આજે પણ એનું પઠન કરે છે મિત્રો. તો સંત તુલસીદાસે રામચરિત માનસ નામનો ગ્રંથ રચ્યો છે. સોરી, વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય, વિજયનગરના જે રાજા છે એમણે કૃષ્ણદેવરાય આમુક્ત માલ્યદા નામનો ગ્રંથ રચ્યો છે. પોતે મહાન કવિ હતા અને એમણે એક લેખક પણ હતા અને એમણે આમુક્ત માલ્યદા નામનો એક ગ્રંથ રચ્યો છે. તો વિજયનગર જેની રચના કરેલી છે. અહીંયા આપણે જોઈએ છે કે મુસ્લિમ શાસકોના સમયમાં પણ ભારતમાં કેટલાક રજવાડી શાસકો હતા અને એ પોતાની રીતે સ્વતંત્ર રીતે શાસન કરતા હતા મિત્રો. એમાંનું એક રાજ્ય છે વિજયનગર, અને એ વિજયનગર હરિહર અને બુક્કારાએ વસાવેલું છે. અને ત્યારબાદ એ જ કુળમાં જ્યારે મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય એમણે એક લેખક, કવિ અને સારા શાસક હતા, એમણે અમુક્ત માલ્યદા નામનો એક ગ્રંથ રચ્યો છે. બંગાળમાં સુલતાનોના પ્રોત્સાહન મળવાથી કૃતિવાસે રામાયણ નામનો ગ્રંથ રચ્યો, જે બંગાળી ભાષામાં. રામાયણ કેટલી ભાષાઓમાં લખાયેલું છે. ક્યારેક રામાયણના થોડાક મુદ્દાઓ, થોડાક પોઈન્ટ ઉપર આજે પણ ચર્ચાઓ થાય છે મિત્રો. ઘણા બધા પોઈન્ટ્સ જુદા પડે છે, કારણ કે જુદી જુદી ભાષાઓમાં લખાય છે, જુદા જુદા વિચારકો દ્વારા લખાયેલું છે, પણ એનો મૂળ જે ભાવ છે એ રામ અને રાવણનું યુદ્ધ. તો અહીંયા કૃતિવાસે સૌ પ્રથમ રામાયણની રચના કરી છે બંગાળમાં સુલતાનોને પ્રોત્સાહન મળવાથી. સુલતાનોએ પણ આવા ગ્રંથો રચવા માટે પ્રોત્સાહન આપેલા છે, એ પણ સાહિત્યને સ્વીકારતા હતા મિત્રો, અને સાહિત્ય કળાને પ્રોત્સાહન આપતા હતા. એમના દરબારો, જેમ અકબરનો દરબાર છે નવરત્નોથી ભરેલો હતો, જેમાં નવરત્નોમાં સાહિત્યકારો, સંગીતકારો અને સરસ મજાના અર્થશાસ્ત્રીઓ એ બધાનો સમાવેશ થાય છે. તો એવા સુલતાનોમાં પણ અહીંયા આપણે જોઈએ છે કે એમણે સાહિત્ય પ્રત્યે ખૂબ રસ કેળવેલો છે. નરસિંહ મહેતા, ગુજરાતી ભાષામાં નરસિંહ મહેતાનું નામ યાદ આવે મિત્રો એટલે આપણે તરત જ આપણને યાદ આવે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. મિત્રો, અહીંયા આપણે વૈષ્ણવ જન જે પ્રભાતિયું છે, પ્રભાતિયા એટલે સવારે ગવાય અને એને ગાઓ તો ત્યારે આખો દિવસ તમે પ્રફુલ્લિત રહો. મિત્રો, મહાત્મા ગાંધીજી જે છે એમને આ પ્રભાતિયું ખૂબ ગમતું અને એ વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે, એવા પદો, એવા પ્રભાતિયાની રચના નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષામાં કરેલી છે. આપણા ગુજરાતમાં નાગરી કુળમાં, નાગર સમાજમાં જન્મેલા, બ્રાહ્મણ સમાજમાં જન્મેલા નાગર બ્રાહ્મણ તરીકે, અને એમણે આવા પ્રભાતિયાઓ લખ્યા છે. ભગવાન પ્રત્યે એમને અતૂટ શ્રદ્ધા હતી અને એ શ્રદ્ધાઓ પોતાના પદો મારફતે, ખાસ કરીને નરસિંહ મહેતાની હુંડી ખૂબ પ્રખ્યાત છે મિત્રો. કોઈક વાર એ જ રીતે જલ કમલ છાંડી જાને બાળા, આવા ઘણા બધા કાવ્યો એ નરસિંહ મહેતાની રચનાઓ છે, ખૂબ પ્રખ્યાત છે. ત્યારબાદ સંત નામદેવ અને સંત એકનાથ બંને મરાઠી ભાષામાં અનેક ભક્તિ ગીતોની રચના કરી છે, કારણ કે એ સમયગાળો જે છે ભક્તિ યુગોનો પણ હતો અને ભક્તિ આંદોલનો ચાલતા હતા. તો એ ભક્તિ આંદોલનમાં સૂફી સંતો દક્ષિણ ભારતની અંદર અને ખાસ કરીને આવા સંતોએ સામાજિક એકતા માટે, સામાજિક સમરસતા માટે કેટલાક પ્રયત્નો કરેલા છે અને એ પ્રયત્નો માટે આ સાહિત્યની રચના કરી છે જે ખૂબ જ ઉપયોગી થયેલું છે મિત્રો. ત્યારબાદ મીરાબાઈએ રાજસ્થાની અને ગુજરાતી ભાષામાં પ્રખ્યાત ભક્તિ ગીતોની રચના કરી છે. આ મીરાબાઈ જે ક્ષત્રિય કુળમાં જન્મેલા છે, જે મહારાણા જે વખતના રાણા હતા અને એમના ધર્મપત્ની હોવા છતાં પણ એમણે પોતાના ગુરુ તરીકે મિત્રો કોને સ્વીકાર્યા છે એ આપણને બધાને ખબર છે. મિત્રો, એમણે પોતાના ગુરુ તરીકે સંત રૈદાસ, જે સંત રૈદાસ એ ચર્મકામ કરતા અને એમને પોતાના ગુરુ સ્થાપિત કરેલા છે મિત્રો. એટલે અહીંયા આપણે જોઈએ છે કે આ સમયગાળો જે છે સામાજિક એકતા માટે સંતોએ પ્રયત્નો કર્યા છે, કેટલાક વિદ્વાનોએ પ્રયત્નો કર્યા છે, પણ કેટલાક અસામાજિક તત્વો જે છે અને એની અંદર ખલેલ પહોંચાડેલી છે મિત્રો. ત્યારબાદ આગળ જોઈશું, મુગલ બાદશાહ બાબરે તુઝુકે બાબરી નામની આત્મકથા લખી છે. મુગલ બાદશાહ બાબર ભારતમાં જે સૌ પ્રથમ શાસન કરવાનું, જે મુગલ સામ્રાજ્યનું સ્થાપના કરવા વાળો છે, એ બાબરે તુઝુકે બાબરી નામની પોતાની આત્મકથા, પોતાનો જીવન પરિચય એનું વર્ણન કર્યું છે. એના પુત્ર એ હુમાયુ અને હુમાયુ પછી મુગલ બાદશાહ જહાંગીરે તુજુકે જહાંગીરી નામની આત્મકથા લખી છે અને એ પણ તુર્કી ભાષામાં. હવે જોઈએ છે મિત્રો, તુર્કી ભાષા એ વિદેશી ભાષા છે, વિદેશમાંથી આવેલી ભાષા છે અને એમાંથી એક નવીન ભાષા તુર્કી અને ફારસીના સંયુક્ત સ્વરૂપમાં ઉર્દુ ભાષાનો જન્મ થયેલો છે મિત્રો. આ જ સમયગાળા દરમિયાન ઉર્દુ ભાષા પણ અસ્તિત્વમાં આવેલી છે. અહીંયા આપણે જોઈએ કે મુગલ બાદશાહ જહાંગીરે એની પોતાની આત્મકથા તુજુકે જહાંગીરીની રચના કરી. હુમાયુ જે મુગલ બાદશાહ બાબરનો જે પુત્ર છે હુમાયુ અને એની બેન ગુલબદન બેગમ, જેણે હુમાયુની આત્મકથા હુમાયુ નામાની રચના કરી છે. અહીંયા બાબા બાદશાહ અકબરના સમયમાં અબુલ ફઝલે ફારસી ભાષામાં, અબુલ ફઝલ એ વખતનો પ્રખ્યાત સાહિત્યકાર મનાય છે અને એમણે ફારસી ભાષામાં આઈને અકબરી નામનો ઐતિહાસિક ગ્રંથ રચ્યો છે. આપણને અકબરનો સમયગાળો તમે જુઓ તો અકબરના સમયગાળામાં હિન્દુ મુસ્લિમ એકતા તમને જોવા મળે છે, તમને સમાનતા જોવા મળે છે, સમાનતાનો પરિચય થાય છે. એવું કહેવાય છે કે અકબરના દરબારની અંદર તમામને પોતાનો ધર્મ પાળવા માટેની છૂટ આપવામાં આવતી મિત્રો. અને એ આપણે જોઈએ છે કે આઈને અકબરી નામનો એક ઐતિહાસિક ગ્રંથ રચેલો છે, જેમાં સરસ મજાનું એક સમયગાળાનું વર્ણન કરેલું છે. ત્યારબાદ અકબરની આત્મકથા જે અકબરનામા તરીકે ઓળખાય છે એની પણ એમણે રચના કરી છે. ત્યારબાદ મધ્યયુગ દરમિયાન ઉર્દુ ભાષાનો જન્મ થયો અને જે ભાષા સાહિત્યની એક મહત્વની ઘટના તરીકે ઓળખાય છે. આ ભાષામાં ઘણા બધા સાહિત્યકારો થયા. સાહિત્યકારોના નામ જેટલા પણ યાદ રહે તમારે અહીંયા લેવાના છે. વલી, મિર્દક, મિર્ત કે મીર, નઝીર અકબરાબાદી, અસદુલ્લા ખાન અને ગાલિબ આવા સરસ મહાકવિઓ થઈ ગયા છે અને એમણે પોતાની કૃતિઓ રચી છે. ત્યારબાદ છેલ્લો મુગલ બાદશાહ બહાદુર શાહ જફર, આપણા દિલ્હીની શાસન અને છેલ્લા મુગલ બાદશાહ બહાદુર શાહ જે. તો મિત્રો, જે તે સમયનું શાસન અને શાસકના નિયમો અથવા તો સામાજિક વ્યવસ્થા, આર્થિક વ્યવસ્થા, સાંસ્કૃતિક પરિચય એ આપણને જે તે સમયના સાહિત્યમાંથી મળે છે. કેટલાક પ્રવાસીઓએ પ્રવાસ વર્ણનો કર્યા છે, ચીનમાંથી આવીને પ્રવાસ વર્ણનો કર્યા છે. એ પ્રવાસ વર્ણનો યુઆન સાંગ છે, મેગેસ્થનીસ છે, તો આ લોકોએ જે વર્ણનો કરેલા છે એના ઉપરથી મિત્રો એ સમયની ભારતની પરિસ્થિતિ વિશેનો આપણને ખ્યાલ આવે છે. ભારત એ સાહિત્યમાં, સંસ્કૃતિમાં અને તમામ ક્ષેત્રે આર્થિક રીતે પણ એક સમૃદ્ધ શાસક, સમૃદ્ધ દેશ હતો મિત્રો. અને એવું આપણને એની સાહિત્યમાંથી કેટલીક માહિતી આપણને મળે છે. કેટલુંક સાહિત્ય એમાં સંગ્રહાયેલું છે, જુદા જુદા સ્થળોએ સંગ્રહાયેલું એમાં સંગ્રહાયેલું છે. તો આવા સાહિત્યનો આપણે અભ્યાસ કરીશું મિત્રો, તો આપણને એ વખતનો સમયગાળો કેવો હતો, લોકો કેવી મુશ્કેલીઓનો સામનો કરતા અથવા તો લોકજીવન કેવું હતું, એ તમામ બાબતોનો ખ્યાલ આવે છે. મિત્રો, આ અને આવા અનેક વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી સર્વેને જય હિન્દ.